બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમામ મહેમાનો જ્યારે દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે તો આપણે ઢોલના નાદે અને તાળીઓના ગડગડાટથી આપણે દીપને વધાવીશું. જોરદાર તાળી સાથે આપણે દીપને વધાવીએ કે રૂડા આપણે અહીંયા હનુમાન દાદાના આપણે સાનિધ્યમાં બેઠા છીએ અને હનુમાન દાદાનો આજે સરસ જન્મોત્સવ છે, તો એ જન્મોત્સવને પણ આપણે વધાવીએ તો જોરદાર તાળી સાથે આપણે વધાવીશું.
બોલે હનુમાનજી મહારાજ.
આપણી વચ્ચે કચ્છ જિલ્લાના પ્રમુખ જનકસિંહ જાડેજા, નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડ, નગરપાલિકાના ઉપપ્રમુખ અંબાવીભાઈ અને જાડેજા હરિચંદ્રસિંહ ઉપપ્રમુખ શહેર પ્રમુખ અને ચંદુભાઈ પઢારિયા અને શહેર ભાજપ પ્રમુખ વિશાલભાઈ કોટક તેમજ બધા જ જે ઉપસ્થિત મહેમાનો છે એમને આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. દરેક મહેમાનોને નમ્ર વિનંતી છે કે આપનું સ્થાન ગ્રહણ કરો. આવેલા તમામ મહેમાનો તો અહીંની દીકરીઓ આવેલા મહેમાનોનું સ્વાગત કરશે. એક અભિનય ગીત સાથે આવેલા મહેમાનોનું સ્વાગત કરે છે આપણી જ દીકરીઓ. આપણે માફી માંગીએ છીએ ભૂલ થઈ ગઈ હોય તો. અને હું આવેલા મહેમાનોનું ખરે દિલથી સ્વાગત કરીએ છીએ. આ અહીંયા જે લાયન્સ ક્લબના જે બધા લાયન્સ નગરના જે બધા મેમ્બરો છે
કેમ કરી ભૂલાય? આવા રૂડા અવસરને દીપાવતા મુકુટરૂપી મહેમાનોનું સ્વાગત.
और चारों में हुई
<laughs>
आया मारा। स्वागत।
આવેલા મહેમાનોને આપણે સરસ મજાનું કહેવાય ને કે એક પ્રસાદ, અમે કે આપણી ભાષામાં, ગુજરાતી ભાષામાં કે આવેલા મહેમાનોને આપણે કોલ્ડ ડ્રિંક આપી અને એમને આપીએ છીએ. સાથે શક્તિસિંહ ઝાલાભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને આપણે તાળીના ગડગડાટથી આપણે વધાવીશું. આપણા મહેમાનો ધીમે ધીમે આવી રહ્યા છે, તો આપણો કિંમતી સમય છે, તો થોડીક આપણે રાહ જોઈએ. જિલ્લાની જવાબદારી છે અને એ આખા કચ્છ જિલ્લાની જવાબદારી, એમનો કિંમતી સમય આપે માતાજીનો શાલ અને સરસ મજાના એવા આપણા અહીંયા બધા ઉપસ્થિત થયા છે, તો તાળીઓના ગડગડાટ તો આપણે ન ભૂલાવી જાય. તો બધાનું આપણે અહીંયા સન્માન રાખેલ છે. તો સરસ આપણો કાર્યક્રમ ઝાલા કારોબારી ચેરમેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું ભરતભાઈ ભટ્ટને હું નમ્ર વિનંતી કરીશ કે એમને શાલ ઓઢાડીને એમનું સન્માન કરે. એમાં પણ એમનું નામ છે નોટરી એન્ડ વકીલમાં. તો સરસ એવા ભરતભાઈને નમ્ર વિનંતી કે શાલ અને બુકે આપી અને એમનું સન્માન કરે. ખૂબ સરસ. આપણે ભાજપ શહેરના પ્રમુખ છે અને એમની હમણાં જ જવાબદારી એમને સોંપવામાં આવી છે, તો આપણે તાળીના ગડગડાટ વધાવીશું કે સરસ એમનો કિંમતી સમય આપીને આપણી વચ્ચે.
ખરેખર એમને દિલથી બધા જે જેટલા મેમ્બરો છે એને આપણે દિલથી વધાવીએ, આપણે ન ભૂલાય. આપણે બધા જ મહેમાનોનું સ્વાગત કરવાનું છે. હોય તો મારા લાલભાઈ ભૂલ દેજો. હા, અમરતબેન જે છે એમના હસબન્ડ છે અને વોર્ડ નંબર 7માં આપણે ચૂંટાઈને આવ્યા છે અને ચૂંટાઈને આવેલા છે, આપણા કાઉન્સિલર છે, તો જોરદાર એમને તાળી સાથે આપણે વધાવીએ. આપણી વચ્ચે માન સન્માન, કારણ કે હવે બધું જ આવી ગયું. તમે દિલથી યાદ કર્યા ને એટલે બધું જ આવી ગયું. અમારે કંઈ માન કે સન્માન અમે ભૂખ્યા નથી. કદાચ અમારાથી કંઈ ભૂલ થતી હોય તો નાના માણસો ગણીને એમને માફ કરી દેજો, કારણ કે આપણી વચ્ચે બુકે આપીને એમનું સન્માન કરે. આપણી વચ્ચે અશ્વિનભાઈ ઠક્કર ઉપસ્થિત છે, તો એમને શાલ અને બુકે આપીને એમને સન્માન કરે. મહેમાનો જ્યારે અમારાથી કદાચ ભૂલ થઈ ગઈ હોય તો નાના માણસો ગણી અને એમનું માન કરી દેજો. કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી કનકજી જનકજી જાડેજા સાહેબ, અમારે કંઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો. પ્રમુખશ્રીઓ તમામ અહીં આવેલા પધારેલા તમામ મહેમાનશ્રીઓને નમ્ર વિનંતી છે કે આપનો કિંમતી સમય આપી અને અહીં વચ્ચે ઉપસ્થિત રહ્યા તો તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. એકવાર જોરદાર તાળીઓ સાથે એમને વધાવીએ. હા, પૂનમભાઈ આપણા વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે એમને શાલ અને મોમેન્ટો આપીને એમનું સન્માન, આવેલા મહેમાનોને એમને ન જવા દેવાય, શાલ અને સન્માન આપીને આપણે સન્માન કરવા જઈ રહ્યા છે. રઘુભાઈને નમ્ર વિનંતી છે કે એમને શાલ ઓઢાડીને એમનું સન્માન કરે. ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ. હવે આપણે બધા જ અહીંયા જે
અને નિશા, નિશા આવી ગયો?
માતાજી, માતાજી નામ માતાજી પાસે આપણે ભાઈ સોસાયટીના
દર્શન કરતા આવજો યાર, બીજાનો વારો આવે, બીજાનો વારો આવે.
ભજીયા આવે દેજો.
उधर ही बैठ। अभी नहीं तो मेरे उधर ही बैठ, उधर ही बैठ।